રેસાય રેષાખંડ દોન બિંદુ જોડુ તૈયાર હોકૃતિ લેસાખંડ કોના કાતકો નવચ

વિશાળ કોણ ત્રિકોણ ત્રીજા વર્તુળી જો વર્તુળી ત્રીજા

અંતર કોણ સંગત કોણ વિક્રમ કોણ રેશ અંતર કોના જોડ્યા તૈયાર હતા દોન રેશત કોના ચાર જોડા તૈયાર હતા दोन देशांना एका एरिकेने चेरल्या कोणाच्या दोन जोड्या जाणार कोटी जर दिलेल्या दोन कोणाच्या मापाची बेरी नव्वद अंश असे तेव्हा दोन कोण कोटी कोण असतात कोण सामायिक आरंभ विदू असणाऱ्या दोन खेळ संयोजना कोण असे म्हणतात